જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું મંદિરોમાં પ્રસાદમાં જે બટેટાનું શાક બને છે ને, બિલકુલ એવું જ બટેટાનું શાક. એના માટે મેં ચાર બટેટા બાફી લીધા છે અને તેલ લઈ લીધું છે કઢાઈમાં. કોથમીર, ટામેટું, એક ઇંચ આદુનો ટુકડો અને એક મરચું એ મેં ગ્રાઇન્ડ કરી લીધા છે. તો ચાલો બનાવીએ bhandara style બટેટાનું શાક. તેલ ગરમ થઈ ગયું છે, એક તેજપત્તા નાખી દઈશું, થોડી રાઈ, જીરું, હિંગ અને આપણે જે આ કર્યું છે ને પેસ્ટ બનાવીને જે એ આપણે એમાં નાખી દઈશું. આ પેસ્ટને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. મસાલો ચડી ગયો છે. હવે છે ને આપણે આમાં સ્વાદ પ્રમાણેનું નમક એડ કરી દઈશું અને જે આ લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું જે નાખીએ ને એ આપણે આવી રીતે નાખવાનો છે. તે લીલું મરચું નાખ્યું છે પેસ્ટ બનાવવામાં, એ લાલ મરચું થોડું લેશું, હળદર અને ધાણા જીરું. જે આ છે એને આપણે થોડું એવું પાણી નાખી અને એની પેસ્ટ બનાવી નાખીશું. જો સરસ પેસ્ટ થઈ ગઈ ને, એ આપણે આમાં રેડી દઈશું.
હવે આને થોડી વાર માટે થવા દઈશું આપણે. જો આપણા મસાલા છે એ ચડી ગયા છે. અમે જે આ ચાર નંગ બટેટા લીધા છે ને, એને આપણે આવી રીતે આમાં નાખી દઈશું. બટેટા સુધારવાના નથી. જો મસાલાને બટેટામાં ભળી જાય ને, એટલે પછી આમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. જો સરસ મસાલાને બટેટા મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે પાણી રેડી દઈશું. તેજપત્તા છે એની સુગંધ બેસી ગઈ છે, એટલે આપણે તેજપત્તાને કાઢી લઈશું. હવે આને આપણે બે મિનિટ માટે ધીમા તાપે ચડવા દઈશું. હવે ચેક કરી લઈએ. સરસ મજાનું આપણું પ્રસાદમાં બને એવું શાક તૈયાર.